ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ભાજપ સરકાર દ્વારા ખોટા કેસમાં ફસાવી ધરપકડ કરવામાં આવ્યાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા વરાછા ખાતે તેમને સમર્થન આપવા મોટો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પર ભાજપ દ્વારા ખોટો કેસ દાખલ કરાવી પોલીસે તેમની ધરપકડ કર્યાના આક્ષેપ સાથે SURAT આમ આદમી પાર્ટીએ વરાછા ખાતે સમર્થન કાર્યક્રમનું આયોજન કર્યું હતું. લોકપ્રિય ધારાસભ્ય ચૈતર વસાવાએ કરોડોના મનરેગા કૌભાંડનો પર્દાફાશ કર્યા બાદ ભાજપ દ્વારા તેમને ફસાવવા ખોટો કેસ દાખલ કરાવી પોલીસે ધરપકડ કરી છે. આમ આદમી પાર્ટીએ આ કાર્યવાહીને જનહિતના સવાલ દબાવવાની સાજિશ ગણાવી છે.
આજરોજ આમ આદમી પાર્ટી SURAT શહેર સંગઠન દ્વારા અમે સૌ મિની બજાર ખાતે ભેગા થયા છીએ અને ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આજે ભેગા થયા છીએ. આજે આપણને ખબર છે કે આપણા રાજ્યની અંદર, આપણા દેશની અંદર જે લોકશાહીની આપણે વાત કરીએ છીએ, પણ લોકશાહી જેવું નથી. આજે કોઈ સામાન્ય માણસ પણ જો ફરિયાદ લખાવા જાય તો એમની ફરિયાદ નથી લેવાતી, જ્યારે બીજી બાજુ ભાજપના ગુંડાઓ ફરિયાદ લખે એટલે તરત જ ફરિયાદ નોંધાઈ જાય છે. મનરેગા કૌભાંડમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું, લોકોના પૈસા જે કહેવાય ને કે કૌભાંડ રૂપે થયા, નેતાઓના ખીચામાં ગયા. ત્યારે આ વખતે ચૈતરભાઈ વસાવા જે ધારાસભ્ય છે એમણે આ મનરેગા કૌભાંડ ખુલ્લું પાડ્યું, તો એમને એન can પ્રકારે એમનો અવાજ દબાવી દેવા માટે ચૈતરભાઈ ઉપર ખોટી ફરિયાદો કરીને એમને જેલમાં રાખવામાં આવ્યા છે. એટલે અમે ભાજપના શાસકોને, તમામ લોકોને એટલું જ કહેવા માંગીએ છીએ કે તમે કદાચ કોઈ પણ પ્રકારના તમે અમારા અવાજ દબાવો, જોર હુકુમી જે અંગ્રેજોએ જે કર્યું હતું આજે તમે પણ એ જ રસ્તે ચાલી રહ્યા છો, પરંતુ GUJRAT ની જનતા ક્યારેય માફ નહીં કરે. અને અમને GUJRAT ની જનતા ઉપર વિશ્વાસ છે ને એ લોકોનો એટલો સાથ સહકાર છે કે અત્યારે અમે જે અવાજ અને જે તાકાતથી અવાજ ઉઠાવીએ છીએ એના કરતાં પણ વધારે તાકાતથી આવનારા સમયમાં અવાજ ઉઠાવીશું.
હું ધર્મેશ ભંડેરી, પૂર્વ વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી, SURAT મહાનગરપાલિકા. હાલમાં જ અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જેને સામ દામ દંડ ભેદથી કોઈ પણ રીતે ડરાવવાના પ્રયાસ ભાજપ કરે છે, એ ડરતા નથી. એટલે ફરીથી એમને જેલમાં કઈ રીતે મોકલી શકાય એવું ષડયંત્ર ભાજપે કરી અને સામાન્ય નજીવી બાબત જે ભાજપ બાબત ઉપજાવી કાઢવામાં આવી છે, એક સામાન્ય કાચના ગ્લાસથી એમણે હુમલો કર્યો અને મારવાનો પ્રયાસ કરી ત્રણસો સાતની કલમ નાખી અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલતી GUJRAT POLICE એણે ભાજપના ઈશારે આમ આદમી પાર્ટીના નેતા ડેડિયાપાડાના ધારાસભ્યને દબાવવાના પ્રયાસોના ભાગરૂપે એમને જેલમાં નાખવાના પ્રયાસ કર્યા છે. આમ આદમી પાર્ટીને ડરાવવાના જે પ્રયાસો છે એની સામે આમ આદમી પાર્ટી લડતી આવી છે, લડે છે અને લડતી રહેશે. આમ આદમી પાર્ટીને જો જેટલા પણ વધારે ડરાવવાના પ્રયાસો કરવામાં આવશે એનાથી બમણા જોશથી આમ આદમી પાર્ટી લડે છે અને લડતી રહેશે. આમ આદમી પાર્ટી સમગ્ર ચૈતરભાઈ વસાવા અને તમામ નેતાઓ જેમને પણ ડરાવવાના પ્રયાસો થશે, આમ આદમી પાર્ટી અને GUJRAT ની જનતા એમની સાથે ઊભી છે.